टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે આવી રહ્યા છે મોટા સમાચાર સામે, નિવૃત્ત શિક્ષકોની ભરતી નહીં થાય. ભરતી મામલે કરેલ નિર્ણય રદ કરવામાં આવ્યો છે. ભરતી પ્રક્રિયા મામલે સરકારે નિર્ણય જાહેર કર્યો હતો. રાજ્યના શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. કરાર આધારિત જે નિવૃત્ત શિક્ષકોના ભરતીની વાત હતી, જેને લઈને ટેટ ટાટ પાસ ઉમેદવારો મેદાને આવ્યા હતા. સીએમને પત્ર લખીને રજૂઆત કરી હતી અને હવે આ મામલે યોગ્ય નિર્ણય આવી ગયો છે. આ ભરતી મામલે કરેલ નિર્ણયને રદ કરવામાં આવ્યો છે. નિવૃત્ત શિક્ષકોની ભરતી જે કરાર આધારિત કરવાની વાત હતી તે નિર્ણયને રદ કરવામાં આવ્યો છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા જોડાયા છે. મલ્હાર, જે પ્રકારની વિગતો સામે આવી રહી છે, કરાર આધારિત ભરતીની જે વાત હતી નિવૃત્ત શિક્ષકોની, આ પરિપત્ર સરકારે રદ કર્યો છે. એટલે અલબત્ત હવે ટેટ ટાટ પાસ જે ઉમેદવારો હતા, જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે આ ઘણા જ પોઝિટિવ સમાચાર છે.
ચોક્કસથી નજર કરીએ તો ગત સપ્તાહે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે છે તે એક પરિપત્ર કર્યો હતો. આ પરિપત્રને લઈને ટાટ ટેટ પાસ ઉમેદવારોની અંદર ભારે નારાજગી જોવા મળી હતી. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે છે પરિપત્ર કરાઈને સ્પષ્ટ ઉલ્લેખ કરાયો હતો કે વિદ્યા સહાયકોની ખાલી જગ્યા ઉપર હવે નિવૃત્ત શિક્ષકોની જે છે તે ભરતી કરવામાં આવશે. એટલે કે ધોરણ 1થી 12ની અંદર રહેલી જે ખાલી જગ્યાઓ છે, આ ખાલી જગ્યા ઉપર નિવૃત્ત શિક્ષકોની જે છે ભરતી પ્રક્રિયા કરાશે. જોકે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગના નિર્ણયને લઈને ઉમેદવારોની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો. ઉમેદવારોએ આ મામલે સરકારમાં પણ જે છે તે રજૂઆત કરી હતી, આંદોલનની ચીમકી આપી હતી, પરંતુ સરકારે આજે સોમવારે ઉઘડતાની સાથે, એટલે કે સરકારી વહીવટીતંત્રની શરૂઆતની સાથે જ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે છે તે અત્યારે ફરી વખત નવો પરિપત્ર કરાયો છે અને પરિપત્રની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરાયો છે કે શૈક્ષણિક સત્રમાં કામમાં રૂકાવટ એટલે કે બાધા ન આવે અને કામમાં કોઈ અસર ન પડે તેને ધ્યાનમાં રાખીને તાજેતરમાં જે શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર જે કરાયો હતો કે નિવૃત્ત શિક્ષકોને ખાલી જગ્યા ઉપર લેવામાં આવશે, તે તાત્કાલિક ધોરણથી જે છે તે આ નિર્ણયને રદ કરવામાં આવે છે. એટલે કે શિક્ષણ વિભાગે જે છે તે ગત સપ્તાહે જે નિર્ણય કર્યો હતો તે નિર્ણય પર જે છે તે હવે સીધી રીતે યુ ટર્ન લીધો હોય તે પ્રકારનો સત્તાવાર રીતે જે છે તે પરિપત્ર જાહેર કરી દીધો છે. જોકે શિક્ષણ વિભાગના નિર્ણય બાદ હવે ટાટ ટેટ પાસ ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક હવે સીધી રીતે રાહત થશે તે પ્રકારનો આ પરિપત્ર જે છે તે અત્યારે શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે.
બિલકુલ, અહીંયા મલ્હાર, જે પ્રકારની આ વિગતો સામે આવી રહી છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો, ખાસ કરીને હાયર સેકન્ડરીની જે શાળાઓમાં આંકડા જે સામે આવ્યા હતા કે 1000 કરતા વધુ જગ્યાઓ ખાલી પડી છે શિક્ષકોની. ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં ત્રણ ત્રણ ક્લાસની વચ્ચે એક જ શિક્ષક છે, ત્રણ ત્રણ ધોરણ વચ્ચે એક જ શિક્ષક છે. તો હવે ભરતી પ્રક્રિયા પણ ઝડપી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, તો એને લઈને કોઈ વિગતો પ્રાપ્ત થઈ છે?
ચોક્કસથી ધોરણ 1થી 12માં જે છે તે શિક્ષણ વિભાગ દ્વારા ભરતી પ્રક્રિયા જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કેટલાક જગ્યાએ ભરતીને લઈને નામદાર કોર્ટમાં જે છે તે હજુ કેસ ચાલી રહ્યા છે, જેથી આ ભરતી પ્રક્રિયા ઉપર ક્યાંક સ્ટે પણ આવેલો છે. પરંતુ સરકાર જે છે તે આ ઉમેદવારો જે લોકો કોર્ટમાં ગયા છે તે લોકોને પણ મનાવવાનો પ્રયાસ જે છે તે ચાલી રહ્યો છે. એટલે કે સરકાર જે છે તે તમામ ભરતી પ્રક્રિયા ઉપરથી, એટલે કે શિક્ષણ વિભાગની જે ભરતી પ્રક્રિયા જે છે તેના ઉપરથી સ્ટે ઉઠે તેની જે છે તે રાહ જોઈ રહી છે. એટલે કે સ્ટે ઉઠશે ત્યારબાદ જે ખાલી જગ્યાઓ પડી છે તે જગ્યાઓ પર જે છે તે તાત્કાલિક ધોરણથી જે છે તે ભરતી પ્રક્રિયા જે છે તે શરૂ કરી દેવામાં આવશે. ઉપરાંત અત્યારે પણ વિદ્યા સહાયકની જે છે તે ભરતી પ્રક્રિયા પણ રાજ્યમાં ચાલી રહી છે, પરંતુ તેમાં પણ ગત સપ્તાહે જે છે તે કેટલાક ઉમેદવારો જે છે તે હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે આ ભરતી પ્રક્રિયા ઉપર અત્યારે સ્ટે આપ્યો છે અને જ્યાં સુધી સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી જે છે તે ઉમેદવારના જે છે તે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા અને તેઓને જે છે તે કોલ લેટર ન આપવામાં આવે તે પ્રકારની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે આ ભરતી પ્રક્રિયા જે છે તે અત્યારે નામદાર હાઈકોર્ટના કારણે જે છે તે રોકાઈ ગઈ છે, પરંતુ કોર્ટના અંતિમ નિર્ણય બાદ જે છે તે શિક્ષણ વિભાગ દ્વારા જે ખાલી જગ્યાઓ પડેલી છે તે ખાલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા પૂર ઝડપે જે છે તે હાથ ધરવામાં આવશે.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ. તો જે પ્રકારે આ પરિપત્રની વાત કરવામાં આવે, આ પરિપત્ર આપના ટીવી સ્ક્રીન ઉપર છે, આપ જોઈ શકો છો જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, નિવૃત્ત શિક્ષકોની ભરતી નહીં થાય. આ ભરતી રદ કરતો પરિપત્ર જે છે તે જાહેર કરવામાં આવ્યો છે. અને મહત્વની વાત છે કે જે રીતે ગઈકાલે પણ newscapital દ્વારા એક ખાસ રજૂઆત કરવામાં આવી હતી અને તેના મામલે હવે આજે નિર્ણય આવ્યો છે. આ સાથે જ કોર્ટમાં ગયેલા જે ટેટ પાસ ઉમેદવારો છે તેઓને પણ મનાવવાના પ્રયાસો કરવામાં આવશે તેવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. આ સાથે જ હવે ઉમેદવારો એક વાત જણાવી રહ્યા છે કે હવે આવનારા દિવસોમાં ભરતી ક્યારે કરવામાં આવશે અને હવે આ આખો પરિપત્ર શું છે તે આપને બતાવવાનો પ્રયત્ન કરીએ, તે આપને સમજાવવાનો પ્રયત્ન કરીએ. તો આ પરિપત્ર આપ જોઈ રહ્યા છો જેમાં લખવામાં આવ્યું છે કે શૈક્ષણિક કાર્ય ખોરવાય નહીં તેના માટે વૈકલ્પિક વ્યવસ્થાની સૂચના રદ કરવા બાબત, અને જેને લઈને આ પરિપત્ર ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે અત્રે સરખા ક્રમાંકના 25/7/25ના પત્રથી રાજ્ય સરકારની અને ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોના નિયમિત ભરતી તથા જ્ઞાન સહાયકોની નિમણૂક થયા બાદ પણ ખાલી રહેતી જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા કરવાની જે વાત અહીંયા હતી, નિવૃત્ત શિક્ષકોને કામગીરી સોંપવાની જે વાત હતી તે મૂળ અસરથી રદ કરવામાં આવેલ છે. આ પરિપત્ર રાજ્ય સરકાર તરફથી જ આપવામાં આવ્યો છે. આ પરિપત્રમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત જે ભરતી કરવાની વાત અહીંયા હતી, આ તમામ જે વાત હતી તેને રદ કરી દેવામાં આવી છે. એટલે હવે આવનારા દિવસોમાં જે લાયક ઉમેદવારો છે તેને લઈને ભરતીની જાહેરાત કરવામાં આવશે. નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત જે ભરતી હતી તેને રદ કરી દેવામાં અહીંયા આવી છે તેવી વાત સામે આવી છે.
સૌથી મહત્વની વાત, આ પરિપત્રથી કદાચ જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમનામાં એક રાહત ચોક્કસથી છે, કારણ કે ગઈકાલે જ અમે આને લઈને એક અહેવાલ પ્રસારિત કર્યો હતો અને જેમાં જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે 7-7 મહિનાથી આ મામલે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું. અમે સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે, રૂબરૂ મળ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ક્યારે એ નિર્ણય આવશે. હજી ગઈકાલની જ વાત છે, અમે આ મામલે ખાસ અહેવાલની રજૂઆત કરી હતી, ખાસ શાળા સંચાલક સંઘ સાથે પણ વાત કરી હતી, ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે પણ વાત કરી હતી અને ખાસ કરીને આજે જ્યારે સવારે આ નિર્ણય લેવામાં આવ્યો છે, શાળા સંચાલક પ્રમુખ ભાસ્કરભાઈ આપણી સાથે અહીંયા સીધા જોડાયા છે ફોન લાઈન ઉપર. ભાસ્કરજી, સ્વાગત છે પહેલા તો આપનું. ગઈકાલે જ હજી સાંજે આપણે આ મુદ્દે ચર્ચા થઈ હતી આપણી વચ્ચે કે આ નિર્ણય જે છે તે યોગ્ય નથી, નિવૃત્ત શિક્ષકોની જે ભરતી કરવામાં આવી રહી છે કરાર આધારિત, અને આજે વહેલી સવારે આ સમાચાર, આ નિર્ણયને રદ કરી દેવામાં આવ્યો છે. કઈ રીતે જુઓ છો આપ?
સૌ પ્રથમ તો જે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં નિવૃત્ત થઈને બેઠેલા અધિકારીઓએ જે નિર્ણય લીધો હતો એ નિર્ણય સરકારે પાછો ખેંચ્યો છે. એટલે આમાં હાર જીત કે હારનો કોઈ પ્રશ્ન નથી. પણ હવે આજ સાંજ સુધીમાં, કારણ કે અમારી શાળાઓ 9 જૂને શરૂ થઈ ગઈ છે અને લગભગ 2 મહિના જેટલું શિક્ષણ કાર્ય થઈ ગયું છે અને 2 મહિના સુધી અમને અમારી હાયર સેકન્ડરી અને સેકન્ડરીમાં કાયમી ખાલી જગ્યા ઉપર નથી શિક્ષણ સહાયકો મળ્યા કે નથી અમને વિદ્યા સહાયકો કે જ્ઞાન સહાયકો મળ્યા. તો એ સંજોગોની અંદર સિંગલ ટાટ, ડબલ ટાટ, તાલીમી સ્નાતક, તાલીમી અનુસ્નાતકની જિલ્લા કક્ષાએ યાદીઓ ડીઓ બનાવે, રોજગાર કચેરી યાદી બનાવે અને તાત્કાલિક અમને વિધિન ડે ઓર ટુ, વધુમાં વધુ 3 દિવસની અંદર ભરતી કરી આપે જિલ્લા કક્ષાએ, જેથી શિક્ષણ ના બગડે. ને મેં અગાઉ પણ કહ્યું હતું એમ, અમારી ગ્રાન્ટેડ શાળાઓમાં જે મા બાપ ફી ભરવાની શક્તિ ધરાવતા નથી એવા આર્થિક અને સામાજિક રીતે પછાતમાંથી આવતા બાળકોને અમે ભણાવીએ છીએ અને અમારા બાળકો અધૂરો કરવા જતા રહે છે. તો એ સંજોગોની અંદર આજે ને આજે રાજ્ય સરકાર આ અંગે નિર્ણય લઈ લે અને જિલ્લા કક્ષાએ આ કામગીરી સોંપી દે તે બહુ જ જરૂરી છે અને સરકાર આ નિર્ણય લેશે એવું હું આપના માધ્યમથી સરકારને વિનંતી કરું છું.
બિલકુલ ભાસ્કરભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. પરિનભાઈ આપણી સાથે અહીંયા ટેટ પાસ ઉમેદવાર જોડાયા છે. પરિનભાઈ, ગઈકાલની સાંજની જ વાત છે, આપણે જે ચર્ચા કરી હતી અને સરકાર આ મામલે કોઈ યોગ્ય દિશામાં પગલાં લે તેને લઈને આપણે વાત કરી હતી અને આજે સવારે આ સમાચાર, આ પરિપત્ર રદ કરવામાં આવ્યો. કેવી રીતે જુઓ છો આપ તેને?
પહેલા તો હું સૌપ્રથમ એમ કહીશ કે સરકાર દ્વારા જે આ ચિંતન કરીને નિર્ણય લેવામાં આવ્યો છે એને તો સૌપ્રથમ તમામ ઉમેદવારો છે એ વધાવીએ છીએ અને ત્યારબાદ જે આ ખાલી રહેલી જગ્યાઓ છે એ સત્વરે છે એ કાયમી ભરતીથી ભરવામાં આવે અને ત્યારબાદ જો ન મળે તો જ્ઞાન સહાયક રૂપી વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. પણ જ્યાં સુધી જગ્યાઓ છે એ કાયમી રીતે ભરાતી હોય ત્યાં સુધી કાયમી ભરતી છે એ સત્વરે જે ચાલી રહી છે એને પૂર્ણ કરવામાં આવે અને ફરી વખત કોઈ સરકાર જો આવો નીતિ વિશે એક નિર્ણય લે તો અવશ્ય અમે ઉમેદવારો એવી માંગણી કરીએ છીએ કે ચિંતન છે એ અવશ્ય એના ફાયદાઓ અને ગેરફાયદાઓ વિચારી અને કરે. અત્યારે જે નિર્ણય લેવાયો છે એને અમે આવકારીએ છીએ અને ભવિષ્યમાં જે અત્યારે ખાલી પડનાર જગ્યાઓ છે એ જગ્યાઓ સત્વરે કાયમી રીતે ભરવામાં આવે એવી આશા અને અપેક્ષા અમે સૌ રાખીએ છીએ.
આપને કોઈ રજૂઆત છે કે ખાસ કરીને કેટલા સમયમાં આની ભરતી બહાર પાડવામાં આવી? કારણ કે જે રીતના આંકડા આપણી પાસે સામે આવ્યા હતા કે 1000 કરતા પ્લસ જગ્યાઓ ખાલી છે હાયર સેકન્ડરીની અંદર અને જો તેની ભરતી કરવામાં નહીં આવે તો બાળકો પણ શિક્ષણથી વંચિત રહેશે. ઉમેદવારો કે જેઓ એક્ઝામ આપીને આટલા મહિનાઓથી રાહ જોઈ રહ્યા છે તેઓને પણ તેમનો હક નહીં મળે, કારણ કે લાખોની સંખ્યામાં ઉમેદવારો છે અને ભરતીની સંખ્યા માત્ર 1,500 2,000ની આસપાસ છે. તો આપ કેવી રીતે જુઓ છો તેને?
અત્યારે વાત કરીએ ને તો શિક્ષણ સહાયકની ભરતી ચાલી જ રહી છે. આ ચાલુ ભરતીમાં જો આ બાકી રહેલી જગ્યાઓ ઉમેદવારને આપી દેવામાં આવે તો હું એવું માનતો નથી કે કોઈ પણ જગ્યાઓ છે એ ખાલી રહે. એટલે શિક્ષણ વિભાગને બે હાથ જોડીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે જે પણ જગ્યાઓ હાલની સ્થિતિ ખાલી રહેલી છે એ આ ચાલુ જે શિક્ષણ સહાયકની ભરતી છે એની અંદર જ આપી દેવામાં આવે, જેથી તમામ ઉમેદવારોને છે એ એક શિક્ષણ કાર્ય કરવાનો સુનહેરો અવસર છે પ્રાપ્ત થાય.
બિલકુલ, અને આની સાથે ઘણા બધા ઉમેદવારો જે છે કે જેમણે કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, સરકાર તેમને પણ મનાવવાનો પ્રયત્ન કરશે. તો આ મુદ્દે આપનું શું કહેવું છે કે તેઓ માનશે, તેઓ મધ્યસ્થી કરવા તૈયાર થશે? કારણ કે જો સરકાર તાત્કાલિક અસરથી આ પરિપત્ર રદ કરતી હોય તો પછી હવે વાતચીતથી આ મામલાનો ઉકેલ આવી જશે?
હવે તમે જે વાત કરી રહ્યા છો ને એ ખાસ કરીને અત્યારે મામલો ચાલે છે વિદ્યા સહાયક ધોરણ 6 થી 8 ના ઉમેદવારો, એની અંદર જયારે જ્ઞાન સહાયક તરીકે વૈકલ્પિક વ્યવસ્થામાં એ લોકોને જોડવામાં આવેલા ત્યારે કોઈ પણ પ્રકારની એવી રજૂઆતો નહોતા કરવામાં આવેલી કે આગળ તમે આ જ નોકરીની સાથે કોઈ ડિગ્રી મેળવશો તો અમે લાયક નહીં ઠેરવીએ. અને કેટલાકનું એવું માનવું છે કે ચાલુ નોકરી દરમિયાન જો તમે પગાર મેળવતા હોય અને તમે ડિગ્રી કરો છો તો યુજીસી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની ગાઈડલાઈન મુજબ છે અમાન્ય રહે. એટલે બંને જે પક્ષથી પિટિશનરો છે એ સામસામે રજૂઆત કરી. પ્રથમ રજૂઆતમાં એવું થયું કે આ જ્ઞાન સહાયક સાથે જે માસ્ટર ડિગ્રી હતી એના ગુણ કાઢવા માટે શિક્ષણ વિભાગ એટલે કે વિદ્યા સહાયક ભરતી બોર્ડે સમય આપેલો અને કેટલાક ઉમેદવારો એ છે એ આ ગુણ પોતાના પાછા ખેંચી લીધા. પણ એમાંથી અમુક ઉમેદવારોનો એવો પ્રશ્ન હતો કે અમે જયારે આ જ્ઞાન સહાયકમાં જોડાયા ત્યારે માત્ર ને માત્ર અંતિમ સત્રમાં હતો અથવા તો અંતિમ 2-3 મહિનાઓ બાકી હતા, તો તમે ત્યારે અમને કીધું નહોતું જ્ઞાન સહાયકમાં જોડતી વખતે, અથવા તો ઠરાવમાં એવો ઉલ્લેખ પણ નહોતો કરેલો કે આની સાથે તમે કોઈ પણ પ્રકારની અન્ય ડિગ્રીઓ નહીં મેળવી શકો.
બિલકુલ બિલકુલ બિલકુલ. પરિનભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. દિગ્વિજયસિંહ આપણી સાથે અહીંયા જોડાયા છે. દિગ્વિજયજી, સ્વાગત છે. પહેલા તો આપનું. આ નિર્ણયને કેવી રીતે જુઓ છો? તાત્કાલિક અસરથી જે પ્રકારે રજૂઆત કરવામાં આવી હતી ઘણા મહિનાઓથી અને સરકારે આજે આ નિર્ણયને રદ કરી નાખ્યો છે, ઉમેદવારોને કેવો ફાયદો થશે હવે આ નિર્ણયથી?
ખાસ મીડિયમના માધ્યમથી સરકાર સુધી જે અવાજ પહોંચાડવા બદલ આપ બધાનો પહેલા તો ખૂબ ખૂબ આભાર. સરકાર જ્યારે એવા માટેનું માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં જે પત્ર કરવામાં આવેલો હતો, ખરેખર એ જ્ઞાન સહાયક ના મળે પછી લેવાની વાત હતી, પણ જ્ઞાન સહાયકમાં પણ બીએડ અને પીટીસી ટેટ વગરના હોય તો એવા ઉમેદવારો મળે જ છે, જો એટલા ઉમેદવાર, પણ એની ભરતી જિલ્લા લેવલે કરવામાં આવે અને મેરિટ યાદી જિલ્લા લેવલે કરવામાં આવે તો જે બેકાર છે અને જે લોકોને ખરેખર જરૂરિયાત છે એ લોકોને આને ન્યાય મળશે. અને જે પૂરા પગારની ભરતી છે ફિક્સ પગારની, એમાં પણ ઉંમરમાં થોડી બાંધછોડ કરવામાં આવે અને જે 90 માર્ક છે જનરલના અને 85 બક્ષીપંચના, એમાં થોડી ઘણી બાંધછોડ કરવામાં આવે તો 100% જે અત્યારે ભરતી પ્રક્રિયામાં જનરલ સીટના કેટેગરીના ઉમેદવાર નથી મહિલા, એ પણ પૂર્ણ ભરાય. અને કચ્છની અંદર હજી ખાસ કિસ્સાની ભરતી બાકી છે, એની અંદર પૂરતા ઉમેદવારો મળે અને ભરતી થઈ ગયા પછી જ્ઞાન સહાયક જે મૂકવાના છે એમાં ખરેખર જ્ઞાન સહાયક ના મળે તો બીએડ થયેલા અને પીટીસી થયેલા ઉમેદવારને પણ લેવા જોઈએ. અને અત્યારે 1 થી 5માં ખૂબ મોટી ઘટ છે. છોટાઉદેપુર જુઓ, દ્વારકા જુઓ, ઘણા જિલ્લામાં તો 40-50%થી વધુ ઘટ છે. તો આવા જિલ્લાઓમાં ઝડપથી જ્ઞાન સહાયક વેકેશન સત્ર ચાલુ થાય એ પહેલા જ ભરતી જ્ઞાન સહાયકની આ 1 થી 5ની પૂર્ણ થઈ છે, તો એની તાત્કાલિક અસરથી જિલ્લાને સૂચના આપી અને જ્ઞાન સહાયક મૂકી દેવા જોઈએ, જેથી શિક્ષણ ના બગડે. બાળકો ઉપર પણ આની અસર થાય છે શિક્ષણની, અને બેકાર લોકો જે છે એને ઝડપથી એને પણ રોજગારી મળે. તો આ સરકારના નિર્ણયને હું આવકારું છું અને ઝડપથી જ્ઞાન સહાયક કે બીએડ થયેલા, પીટીસી થયેલા અને ભરતીમાં ઉંમરમાં બાંધછોડ કરી અને પૂરતા કે ઉમેદવારોને ન્યાય મળે એવી સરકાર પાસે અપેક્ષાને વિનંતી કરું છું.
બિલકુલ દિગ્વિજયજી, હવે સરકાર પાસે આપ તમામ લોકોની માંગ કેવી રહેશે? કારણ કે પરિપત્ર તો રદ કરવામાં આવ્યો છે, હવે આ વાતને 6-7 મહિના થઈ ગયા, 6-7 મહિનાની રજૂઆતો હતી, આખરે નિર્ણય લેવામાં આવ્યો છે, તો ઉમેદવારોની ભરતી કરવામાં પણ જો હજી સમય લાગશે તો કેટલું નુકસાન થશે? આ સમય વધુ વેડફાય નહીં તેના માટે આપની રજૂઆત કેવી રહેશે આવનારા દિવસોમાં?
ભરતી કરવાની કોઈ જરૂર 23 તારીખે મેં લેખિતમાં માન્ય સચિવને બંને શિક્ષણ મંત્રીને આપેલું છે કે જે અત્યારે આજ 5000માં જનરલ કેટેગરીના ઉમેદવાર નથી મહિલા, તો કચ્છમાં મળવાના જ નથી 1600. તો એના માટે તમે ઉંમરમાં છૂટછાટ આપો અથવા જે કંઈ કરવાની જે પ્રક્રિયા એ પ્રક્રિયા માટે પુનઃ વિચારણા કરે. અને જે અત્યારે દાખલે તરીકે જ્ઞાન સહાયક જ્યાં ભરતીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ તે અહીંયા તાત્કાલિક જિલ્લા લેવલે જ્ઞાન સહાયક છે, જે મેરિટમાં જેની ઉંમર વધી ગઈ હોય અને આમાં ભરતીમાં ના આવ્યા હોય એવા કેન્ડિડેટો લાયક ઉમેદવારો મળવાના જ છે. અને પીટીસી ને બીએડ થયેલા પણ અત્યારે કેટલા બેકાર લોકો છે એમને આ તક મળશે. પણ જિલ્લા લેવલે ઝડપથી આની પ્રક્રિયા થાય અને ભરતી કરવામાં આવે તો શિક્ષણ ઉપર અસર ના થાય. આજે ઘણી શાળાઓમાં 1 થી 8માં 2 શિક્ષક હોય, 1 શિક્ષક હોય, તો એ બાળકો ક્યાંથી ભણવાના છે? એના શિક્ષણ ઉપર 100% અસર થઈ છે. વાલીઓ પણ અત્યારે જાગૃત થયા છે. એસએમસી ની અંદર તમે જો કચ્છની અંદર નિશાળની અંદર જવાનો પણ બહિષ્કાર કરવાના કાર્યક્રમો આપણે જોઈ રહ્યા છીએ. તો આપના માધ્યમથી જયારે સરકારને અત્યારે સરકારે આપણે જોયું કે ફિક્સ પગાર યોજના અમે વિરોધ કરતા હતા, એની જગ્યાએ તો હવે બાલગુરુ, વિદ્યા સહાયક, પ્રવાસી અને ફિક્સ યોજના એજન્સી મારફત ગુજરાતના ઇતિહાસમાં ચોથા વર્ગની અંદર ફિક્સ જે હતી એજન્સી મારફત, પણ ત્રીજા વર્ગમાં ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ત્રીજા વર્ગમાં આ એજન્સી મારફત ભરતી નહોતી.
જી
સરકારે pay centre wise computer operator આપવાના છે, એ એજન્સી મારફત આપવાના છે, એમાં એ કર્મચારીનું શોષણ જ થવાનું છે.
બિલકુલ, જી
એજન્સી તો એનું પણ કમિશન કાઢીને જ પગાર ચૂકવવાના છે.
જી
તો ક્યાંય એજન્સી મારફત ભરતી ના થાય. આવડો રાજ્યમાં આપણે ગુજરાતને એક નંબર ગણતા હોય તો શા કારણે પૂરા પગારમાં ભરતી ના થાય? કર્મચારીઓને પૂરા પગાર તરીકે જ ભરતી થવી જોઈએ. 5 વર્ષ તો તમે ફિક્સમાં રાખો છો તો પૂરી એક દિવસ એવો હતો કે જિલ્લા વાઇઝ 1400 1400 1500 1500 ની ભરતી કરીને 14,000 15,000 ની ભરતીઓ થતી, તો એક સાથે 20,000 છે તો કમસે કમ 10-12 હજારની પાછી અત્યારે 5,000ની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, તો બીજા ભરતીની પ્રક્રિયા ચાલુ કરી દેવી જોઈએ, જેથી કરીને નવા સત્રમાં આની અસર બાળકોને શિક્ષણ ઉપર ના થાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. દિગ્વિજયજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. કલ્પેશ સોલંકી ટેટ પાસ ઉમેદવાર આપણી સાથે અહીંયા ફોન લાઈન ઉપર જોડાયા છે. કલ્પેશભાઈ, સ્વાગત છે આપનું. જે લડત હતી, જે નિર્ણય લેવાની આપ માંગ કરી રહ્યા હતા, હવે એ નિર્ણય આવી ગયો છે સામે. સરકારે નિવૃત્ત શિક્ષકો માટે કરાર આધારિત જે ભરતી હતી તેનો પરિપત્ર રદ કરી નાખ્યો છે. કેવી લાગણી અનુભવી રહ્યા છો, શું કહેશો આપ?
મેડમ, આ તો વસ્તુ એવી છે કે સરકારે પહેલા તો લોકોને એવું જોયું કે ભાઈ લોકો શું પ્રતિક્રિયા આપે છે, લોકોની પ્રતિક્રિયા લીધી અને પછી સરકારે નિર્ણય કેન્સલ કર્યો. તો શું અધિકારીઓ ભણેલા નહોતા? સરકાર ભણેલી નથી? સરકારના અધિકારીઓને ખબર નથી પડતી કે જે માણસ આજે 60 વર્ષે કામ કરવાની ક્ષમતા નહીં ધરાવતો, તો છતાં તમે માણસના નિવૃત્તિનું રિટાયરમેન્ટ આપણે 60 વર્ષ 58 વર્ષે રાખવામાં આવેલું છે, તો એ માણસ શું પાછો ફરી ભણવા માટે આવવાનો હતો? એટલે સરકારનો સ્પષ્ટ ભાવે હું તો એક જ વસ્તુ કહીશ કે આ નિર્ણય તો શરૂઆત જ પહેલા તો લેવામાં આવ્યો ને એ અધિકારીને જ પહેલા વિચારવા જેવી વાત હતી કે આ નિર્ણય જ ના લેવાય. હવે નિર્ણય કેન્સલ કર્યો છે એ મોટી વાત તો ના જ કહેવાય, પરંતુ 2018 પછી ભરતી થઈ અને 2021માં પૂર્ણ થઈ હતી. એ ત્યારે ચાવડા સાહેબે બહુ મસ્ત રીતે ભરતી પૂર્ણ કરી હતી કે જેની અંદર બેન મને માહિતી મળી છે કે જે ભરતી પૂરી કરવાની હતી ને એના આગલા દિવસ સુધી પણ એ લોકો માહિતી મંગાવી, મહેકમ મંગાવ્યો અને કેટલા ઉમેદવારની જગ્યાઓ ખાલી છે, કયા વિષયમાં જગ્યાઓ ખાલી છે, બધી જ માહિતી લઈને પૂરી પૂરી ભરતી પ્રક્રિયા પૂરી કરી અને એમાં કોઈ ઉમેદવાર રિપીટેશન ના થાય અને ચોક્કસ જેટલી પણ જગ્યાઓ મહેકમમાં હતી બધી ભરાઈને એ પ્રક્રિયા થઈ હતી. બરાબર છે બેન? હવે આ ભરતીમાં તમને અમુક ખામીઓ કહું ને તો જે પણ ઉમેદવારો હોય, મારા જે પણ પ્રેક્ષકો સાંભળતા હોય એ હું કહેવા માંગુ છું સ્પષ્ટપણે, પહેલા તો આની અંદર બેન જે રોસ્ટર તૈયાર થયું છે ને એ રોસ્ટરમાં અધિકારીઓ તપાસ કરવાની છે કે હકીકતમાં શું ગ્રાન્ટેડનું કે સરકારીનું રોસ્ટર સાચું છે કે નહીં, એક એ ભૂલ છે. બીજી વસ્તુ, જે ઉમેદવાર 11-12 સરકારી અને ગ્રાન્ટેડમાં હતો, 9-10 સરકારી અને ગ્રાન્ટેડમાં હતો, એ જ ઉમેદવાર એમ કહે છે કે મારે એક જગ્યાએ નોકરી મળી ગઈ, હું ખુશ છું, તો હું બીજી જગ્યાએ નહીં જવા માંગતો, તો પછી સરકારે છતાં પણ એને કેમ ઓપ્શન આપ્યો? શું જગ્યાઓ ખાલી રાખવી હતી? બરાબર? તો એ ઉમેદવાર નહીં જવા માંગતો છતાં એનો ઓપ્શન આપવામાં આવ્યો. જ્યારે 9-10માં બેન સાંભળજો કે જયારે 11-12ની અંદર જયારે જે ઉમેદવાર લાગેલો હતો ને, 9-10 જયારે રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો ને, તો એની અંદર એ ઉમેદવાર લાગેલો હતો, એને નીકળવું હતું, પણ સરકારે ઓપ્શન કેવો આપ્યો ખબર છે કે 9-10 સરકારી અને ગ્રાન્ટેડ બંનેમાં જેનું નામ હોય ને એ જ ઉમેદવાર નીકળી શકે, બાકી 11-12માં નોકરી કરવાવાળો ઉમેદવાર 9-10 સરકારીમાં ના હોય અને ગ્રાન્ટેડમાં હોય તેનું નામ નીકળી ના શકે. હવે આ ઓપ્શન આપવો નહીં ને સરકારે, માટે ઉમેદવાર નીકળી ના શક્યો અને ઉમેદવારનું ફરીથી રિપીટેશન થયું. બેન તમે તપાસ કરશો ને કે એક એક ઉમેદવારને બે બે શાળાઓ ફાળવવામાં આવેલી છે, કઈ રીતે તમે બે બે ફાળવી શકો છો? અને બે બે શાળાઓ ફાળી છે તો નીચેના ઉમેદવારને તમે લાભ આપ્યો હોત તો જે ઉમેદવાર આજે 2017 પછી બેન 17 પછી પણ એનો નોકરી નહીં મળી શકતી.
જી
તો બેન સાંભળજો, 17 વર્ષ પછી ઉમેદવાર આજે 7 વર્ષ થઈ ગઈ ભરતીને, અને 7 વર્ષ પછી ઉંમર.
બિલકુલ બિલકુલ કલ્પેશભાઈ, આભાર જોડાવા બદલ. તો જે પ્રકારે અહીંયા વાત કરી રહ્યા છે રાકેશ ઠાકર આપણી સાથે અહીંયા જોડાયા છે. રાકેશજી, સ્વાગત છે આપનું. નિવૃત્ત શિક્ષકોની ભરતી નહીં થાય આ મામલે જે પરિપત્ર કરવામાં આવ્યો હતો તેને હવે સરકારે રદ કર્યો છે કે કરાર આધારિત જે ભરતીની વાત હતી એ નિર્ણય પાછો લેવામાં આવ્યો છે, કેવી રીતે જુઓ છો આપ તેને?
અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક સંઘ આ સંદર્ભે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે. દેર આયે દુરસ્ત આયે સરકારશ્રીએ 2-3 દિવસ પહેલા જે પત્ર કર્યો અને જેના કારણે બેરોજગાર અને યુવાનોને નુકસાન જતું હતું એને સુધારી લીધું છે. અને એ સંદર્ભે ન્યૂઝ કેપિટલે પણ ડિબેટ કરી હતી અને એ ડિબેટમાં હું પણ બેઠો હતો, એટલે આપના માધ્યમથી સરકાર સુધી એક અવાજ પહોંચ્યો અને એનું પરિણામ તરત જ બીજા દિવસે જોવા મળ્યું છે. એટલે તો આપની ચેનલનો પણ ખૂબ ખૂબ આભાર, સરકારશ્રીનો એટલા માટે આભાર કે જે સત્ય છે લોકોની સાથે સામે રહેવાનું એ સરકારે પગલું ભર્યું છે, એનો આનંદ વ્યક્ત કરીએ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ નિવૃત્ત શિક્ષકોને વધારાનું બર્ડન ન મળે.
રાકેશભાઈ, બિલકુલ બિલકુલ રાકેશભાઈ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે ડોક્ટર મનીષ દોશી, કોંગ્રેસ પ્રવક્તા પણ જોડાયા છે ફોન લાઈન ઉપર. મનીષજી, સ્વાગત છે આપનું. જે પરિપત્ર કરવામાં આવ્યો હતો નિવૃત્ત શિક્ષકોની કરાર આધારિત ભરતીને લઈને, 7-7 મહિનાથી ટેટ ટાટ પાસ ઉમેદવારોની આને લઈને અરજી હતી, સીએમને પત્ર લખીને માંગ કરી હતી, રૂબરૂ મળવા ગયા હતા, પણ આખરે આ નિર્ણયને હવે સરકારે પાછો ખેંચ્યો છે, આ નિર્ણયને રદ કર્યો છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે, કેવી રીતે જુઓ છો આ?
સંપૂર્ણપણે સરકારે અવિચારી અને ગેરબંધારણીય પરિપત્ર કર્યો હતો. આ પરિપત્રના કારણે ગુજરાતમાં 50,000 જેટલા ટેટ ટાટ પાસ થયેલા અને 1 લાખ જેટલા પીટીસી ધારકોમાં ભારોભાર આક્રોશ હતો. કોંગ્રેસ પક્ષે આપના માધ્યમથી અને અન્ય માધ્યમથી સતત આ મુદ્દાને એટલા માટે ઉઠાવ્યો હતો કે ગુજરાતમાં સરકાર કેવા પરિપત્રો કરે છે અવિચારી, જેના કારણે ગુજરાતના યુવાન યુવતીઓને એમના અધિકારથી વંચિત રહેવું પડે. આનાથી બે તકલીફ હતી. એક તો જે ટેટ ટાટ પાસ થયેલા શિક્ષકો લાયકાત ધરાવે છે તેમને એમના રોજગારનો અધિકાર નથી મળતો. બીજી બાજુ ગ્રામ્ય વિસ્તારની સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણના અધિકારથી વંચિત રહેવું પડે, કારણ કે 1652 શાળા એવી છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. ગુજરાતમાં 40,000 જેટલા શિક્ષકોની લાંબા સમયથી ભરતી માટે રાહ જોઈ, ખાલી જગ્યા ઉપર ભરતી માટે રાહ જોઈ રહ્યા છે. ત્યારે સરકારની નીતિને નિયત જ એવી છે. શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, આવા ગેરબંધારણીય પરિપત્ર કરે છે અને સરકારની ખુદની નીતિ, સરકારે જાણી જોઈને આ પરિપત્ર કર્યો છે. અને જો હું શિક્ષણ મંત્રીને આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે આ પરિપત્ર કોના ઈશારે થયો હતો? તમે રદ કરીને વાહવાહીની વાતો કરો છો, પણ હકીકતમાં સરકારનો આ પરિપત્ર કરાવવા માટે કોણ અધિકારી જવાબદાર હતા, કોની મંજૂરીથી આ પરિપત્ર, એ પણ જાહેર થવું જોઈએ. કારણ કે ગુજરાતના યુવાનોને સરકારી ભરતીમાં અટકાવવું, લટકાવવું ને ભટકાવવાની જે નીતિ અખત્યાર કરવામાં આવે છે એના કારણે ગુજરાતના યુવાનોમાં પણ આક્રોશ છે અને બીજી બાજુ શિક્ષણ વ્યવસ્થાને ભારે નુકસાન છે. ગુજરાત શિક્ષણમાં સતત પાછળ ધકેલાતું જાય છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર તાત્કાલિક ભરતીની પ્રક્રિયા હાથ ધરે ને ગુજરાતના યુવાન યુવતીને ન્યાય આપે અને શિક્ષણનો અધિકાર ગરીબ બાળકોને આપે.
બિલકુલ મનીષજી, ફર્સ્ટ ફેઝમાં આપણે જોઈએ સરકારે આ નિર્ણય લેવાની જરૂર કેમ પડી? જો આટલી મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો પરીક્ષા આપતા હોય અને એની રાહ જોતા હોય કે તેઓનો વારો આવશે, તેઓને નોકરી મળશે, તેઓ સરકારી નોકરી તેઓને મળશે, અને છતાં પણ નિવૃત્ત શિક્ષકોને ફરીથી કરાર આધારિત તેઓને ભરતી આપવામાં આવે તો કેમ, શા માટે આ નિર્ણય લેવાની ફરજ પડી હતી અને આજે આટલા મહિના બાદ એ નિર્ણયને સરકાર દ્વારા રદ કરવામાં આવ્યો? બિલકુલ, તો અહીંયા મનીષજી સાથે ફરી એકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પણ આજે મામલો આખો અહીંયા સામે આવ્યો છે. ગઈકાલે જ newscapital દ્વારા આ મામલે સતત બે અલગ અલગ રજૂઆતો સવારથી કરવામાં આવી હતી અને ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે પણ વાત કરવામાં આવી હતી. રાકેશજી આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયેલા છે. રાકેશજી, ગઈકાલ સાંજની જ વાત છે, આપણે 6 વાગે આ મુદ્દે ચર્ચા કરી હતી અને આજે એ જ ટેટ ટાટ પાસ ઉમેદવારોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. અલબત્ત એ લોકોમાં ખુશીનો માહોલ હશે, પણ હવે સવાલ ઊભો થાય છે કે ફરી તેઓની ભરતી ક્યારે?
આ સંદર્ભે તો સરકાર પોતે જ કહી શકશે કે ક્યારે ભરતી પૂર્ણ કરશે. ભરતી પ્રક્રિયાની અંદર ઘણા બધા પ્રશ્નો ભૂતકાળમાં ઉપજવેલા છે, ઘણા કોર્ટ કેસો થયેલા છે અને એમાંથી એક રસ્તો કાઢીને સરકાર એ બાબતે પ્રયત્નશીલ હશે જ, એમાં કોઈ બેમત નથી. પણ જે રીતે નિવૃત્ત શિક્ષકોને લઈ અને આ પરિપત્ર થયો હતો અને એના કારણે થઈને જે બેરોજગારોને અને યુવાનોને તક જતી હતી, એના સંદર્ભે જે આપણે માધ્યમથી જે કઈ વાત સરકાર સુધી પહોંચી, સરકારના કાન સુધી પહોંચવાના કારણે આ પત્ર તાત્કાલિક અસરથી જે રદ કર્યો છે એ સરકાર માટે તો અભિનંદનીય કાર્ય છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સરકારનો આ સંદર્ભે પત્ર રદ કરવા સંદર્ભે ખૂબ ખૂબ દિલથી આભાર માને છે અને આપનો પણ ખૂબ આભાર માને છે કે આપના માધ્યમથી સરકાર સુધી આ વાતને આપણે પહોંચાડી શક્યા અને સાચી દિશામાં કામ પણ થયું.
જી બિલકુલ રાકેશજી, આભાર અમારી સાથે જોડાવા બદલ.